અમરેલીમાં લેટરકાંડ મામલે પાયલ ગોટીને જે કોઈ પીડ પોલીસ પીડિતા હતી તેને સપોર્ટ આપવા માટે કોંગ્રેસ દ્વારા એક બહુ જ મોટું નારી સંરક્ષણ બાબતે નારી અભિયાનનું આંદોલન છેડવામાં આવ્યું હતું અને ત્યાં અમરેલી ખાતે ચર્ચાનો ચોરો કરીને સર્વપક્ષીય અને સર્વ સામાજિક સંસ્થાઓને પણ આહવાન કરવામાં આવ્યું હતું કે આ પોલીસે ખોટી કાર્યવાહી કરી છે અને આ છોકરીને પગની અંદર પટ્ટા માર્યા છે અને એમને અડધી રાતે ઉપાડી પોલીસ સ્ટેશન લઈ જઈને નિવેદન લેવાના ખોટા નિર્ણયો પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આવી એક મુહિમ એ પોતે પાયલના ભય બનીને પરેશ ધાનાણીએ કરી હતી. તેની અસર સમગ્ર ગુજરાતની અંદર પડી હતી અને કોંગ્રેસ આ બાબતે વધુ સજાગ થઈ જઈને આજ રોજ સુરતની અંદર પણ આંદોલન માટે તૈયારી બતાવી હતી. ત્યાં મોટો પોલીસ કાફલો છોડી દેવામાં આવ્યો હતો. આ બધી પરિસ્થિતિને જોઈને જ્યારે પાયલના ઘરે રાત્રે મામલતદારને મેજિસ્ટ્રેટ નિવેદન લેવા ગયા હતા અને વિઠ્ઠલપુર મુકામે તેના ગામેથી નિવેદન પણ મળ્યા હતા, એ બધાને ધ્યાનમાં લઈને જ્યારે રાજ્ય સરકાર પોતે હારી ગઈ હોય અને ખોટું પકડાઈ ગયું હોય પોલીસે કરેલું, તે રીતે આજે અમરેલી જિલ્લા પોલીસ વડાની લેટરકાંડ બાબતે એક સૌથી મોટી કાર્યવાહી થઈ છે. આ લેટરકાંડ મામલે એલસીબીમાં ફરજ બજાવતા મહિલા સહિત પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કિશન આસોદરિયા, વરજાંગ મુળિયાસિયા અને મહિલા પોલીસ કર્મચારી હિના મેવાડાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયા છે. જો કે આ સસ્પેન્શન એની અંદર પચાસથી પંચોતેર ટકા સુધીનો પગાર ઘેર બેઠા મળતો હોય છે, જે સૌ કોઈ જાણે છે. આવા આપણા પોલા કાયદાઓ છે અને પછીથી તેમના કેસો એ ગમે તે રીતે પૂરા કરીને એમને સરકારમાં પરત પણ લઈ લેવામાં આવે છે, જ્યારે પ્રજા બધા એમના ગુનાઓ ભૂલી જતી હોય છે. હકીકતમાં જોવા જઈએ તો મગરમચ્છોને છોડી દેવામાં આવ્યા છે અને આ માછલાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આવું ન થવું જોઈએ. હકીકતમાં આ બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કે રાજ્ય ગૃહમંત્રીએ સહેજ પણ ગંભીરતા આમાં લીધી નથી અને માત્ર હોંકારા પાડ્યા છે. પણ હકીકતની અંદર જોવા જઈએ તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ આની અંદર સંકળાયેલા હતા. એકમાત્ર ભાજપના બે જૂથના રાજનેતાઓને ગમે તે રીતે બચાવી લેવા માટે આ નાના કર્મચારીઓને આદેશો આપીને કડક પાલન કરાવવા ગયા અને એમાં પોલીસ ગુનામાં ફસાઈ ગઈ છે. જેથી મારા પોતાના માનવા પ્રમાણે જોવા જઈએ તો આની અંદર ઉચ્ચ પોલીસ અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ બધા જ જવાબદાર હોય છે. નાના આ જે સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓ છે તેઓ કંઈ પોતાની જાતે નિર્ણય લઈને પાયલ ગોટીને હેરાન કરવા ન ગયા હોય, જે સૌ કોઈ જાણે છે. આજ રોજ જે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે એ આમ જોવા જઈએ તો પોલીસની એક ખોટી કાર્યવાહીની ઉપર ઢાંક પીછોડો કરવાનો એક પ્રયત્ન કર્યો છે. હકીકતમાં તો આ સસ્પેન્શન અને ફરીથી ડિસમિસ થાય અને ઉચ્ચ અધિકારીઓની તપાસ થાય અને આ પત્રકાંડ જે ખોટો થયો છે, લેટરકાંડ, એની પણ એફએસએલ દ્વારા પણ તપાસ થવી જોઈએ, તો ફરીથી પોલીસ આવા કોઈ કૃત્યો એક રાજનેતાઓને સારું લગાડવા કરવા માટે હિંમત કરે નહીં. હું Pradeep Raval, Janfariyadnews, news of Gandhinagar.